મહીસાગર જિલ્લામાં ફરી એકવાર જંગલ વિસ્તારમાં આગ લાગ્યાની ઘટના બની. જંગલ વિસ્તારમાં આગની ઘટના સામે આવી છે. જિલ્લાના સંતરામપુર તાલુકાના રીંછડીના જંગલમાં ડુંગર ઉપર અગમ્ય કારણોસર આગ ભભૂકી હતી. આ આગ એટલી વિકરાળ હતી કે આગના ગોટે ગોટા દૂર સુધી જોવા મળ્યા હતા. આગમાં ડુંગર પરની વનરાજી પણ બળીને ખાખ થઈ હતી. મળી આવતી જાણકારી અનુસાર ગત રાત્રિના સમયે આ ઘટના બનવા પામી હતી. આ અંગેની જાણ તાલુકા વન વિભાગના કર્મીઓને થતાં જ તાત્કાલિક વન વિભાગના કર્મીઓ આગ બુઝાવવા સાધનો લઈ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે આગ વધુ વિસ્તરતા વિસ્તારમાં પ્રસરી હતી, જેથી આગ બુઝાવવામાં મુશ્કેલી પડી હતી. તો ભારે જહેમત બાદ વન વિભાગે આ આગ ઉપર કાબુ મેળવ્યો. તો જિલ્લામાં અવારનવાર જંગલ વિસ્તારમાં આગ લાગતી હોય છે. અગાઉ પણ ખાનપુર તાલુકાના જંગલ વિસ્તાર અને સંતરામપુર તાલુકાના જંગલ વિસ્તારમાં આગ લાગી હતી, જેના પર વન વિભાગે કાબુ મેળવ્યો હતો. સંદીપ દિવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.